મારો કજોનો,
કૂતરું રોવા છે કોઈ શીખર? તમ રોવું છે લ્યા?
મારો કાળજાનો કટકો,
તમ રોવું છે? એ મે એ મંગા, તમ રોવું છે?
મારો કાળજાનો કટકો.
લ્યા વને શીખર ડોશી બોશી જતી રહી કુ શીખર? ડોશી જતી રહી તાને?
ના, મારો વિખરેલો,
અલ્યા કારજા કટકો કોણ હતું વળી તારે? એવું તો કોણ હતું? ડોશી બોશી જતી રહી ગુ? અલ્યા વને શીખર એ આહુ બાહુ ટપચી જાય કુ શીખર?
મારો ઘરનો મોભી.
અલ્યા પણ કે તો ખરો, તારો ભાઈ તું બેહ્યો છું હું.
તને ખબર નહીં?
ના
હા,
એ વળી કે વળી હું ખબર નહીં, કશી ખબર નહીં.
મોટા હો તોય ખબર નહીં. સાચું, આપણો બાનો હરાજ નહીં,
હા તું જ કદા. હા પણ બા હું કોઈ ઢેખારા છોડી ગયા છે?
પણ આપડે હરાજ દર ફરે કરીએ એટલે ના કરવો પડે, ઈવન ખવડાવવું નહીં પડે.
બા આપણા માટે વીઘોય મેલી ગયા ને તો હાનું પછી ઈવન.
આપડે ખવડાવવું પડે બાને. ત્રણ વીઘો મેકીને ગયા હોય તો જ ખવડાવવાનું.
હું મોટો હતો તો એ ના કરતો.
મોટા હોય પણ ખવડાવવું ના પડે, આપડા બા હતા.
બા તો ભૂલે, બા તો ભૂલે છું કે હાલ હાથમાં આવી જાય ને તો મોઢામાં દોત પાડી નો.
પણ એવું ના કહેવાય, બા હતા આપડા, એવું બોલાતું છે આપણાથી?
તાણે છોકરોને તો કોઈ વિચાર્યું જ ન.
વિચાર્યું, આ ઘણી સંપત્તિ આલીને જાય બા તો આપણો.
બા ખાલી હપ્તા ભરવા મૂકીને ગયા છે આપણે.
એ તો પણ એ તો બધાને એવું જ છે, આપડે એકલો એવું નહીં, બાને એવું ના કહેવાય.
તાણે બાને ના કહેવાય તાણે. બા એ કોઈ મેલી તો ગયા ન કોઈ ટેખારાય.
શું કરશું આપડે? એ તો કરવું પડશે તને હરાજ નું તો આપડે નહીં કરવું પડે, દર ફરે ખવડાવીએ બાને.
એટલે મંગુ ફૂટલો જોઈ ગયો તો
બોલતો ના, કેતો કેતો ના.
હું હતો તો હે? શું કે શું કે લે?
કોઈ ના, અમે તો કરીએ બે ભાઈ, અમે
કઈ ને તમે
અલ્યા કોક માલ મેચી ગયા કે નહર મેચી ગયા, શું હતું લે?
તો ના ના ના, આ તો અમે બે ભાઈ ભાઈ અમારી વાત.
કઈ રહ્યો છે ને, કોક જોઈ ગયેલો, હોભરી ગયેલો છે, પાક્કું હોભરી ગયેલો છે.
આપણે આપણે કોઈ કેવું નહીં હાલી ને, નકા તો કોઈ તો
કહેતા નહીં ને. બોલ બોલ ઉઠા તું આ બાજુ હતી લે.
મો હોબળી આ જાતો તો એટલે આ મંગો રોતો તો એટલે હું હોભળી ગયો.
પણ ઓટો ઓટો હોભરી જવું ગમે
લ્યા હોભળવું તો પડે જ કે વારું હું કહેતો તો વારું.
પણ આ રીતના કરાતું છે પછી આ
ઉતાવેલા તમ કરે છે.
લ્યા પણ રોતો તો એટલે મોકલું ને દોષ ગુજી તપતી છે કે હું થયું એટલે
ડોશી કોઈ ના બોલવાનું હો, ડોશી તો એના પિયર જઈશ.
અલ્યા અલ્યા
ડોશી પિયર જઈશ, તમને ખબર નહીં? આ હશે આપણા ભાઈ ઉપર હશે.
ઉઠા
મારો ભાઈ છે.
બંધ થઈ જા, બંધ થઈ જા.
મેણા મેણા વિચારીને થાપ મારવાની.
એ ઉતા બધા મત કર.
મેણા, તું તારી મર્યાદામાં રહી જાજે હો કે.
ના ના ભાઈ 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 રવા દે.
પકડ લે, મને પકડ તું.
ના ભાઈ રવા દે.
મેણા આ તો હાલ જ હું તો તું હજી આ આ ઓળખતું નહીં હોય, તું આ ઉતાર ઓળખતું નહીં હોય તું.
એ હુતા બધા તને ખબર નહીં મારો ભાઈ કેવો છે. બંધ થઈ જા, બંધ થઈ જા. તું હેડવાન કર ભાઈ, તું તારા ઘેર હેડવાન કર. હેડ હેડ હોયથી હેડ
હબળ્યું?
ઉતા તું બંધ થઈ જા.
હેડ.
તું ઉતાર ઓળખી, ઉતાર ઓળખી તું?
તું તું મને હજુ
એ ભાઈ
હા,
ઓળખતો નહીં.
ઘેર જતો રહે હેડ. હેડ.
અલ્યા તું જાન ભાઈ.
એ ભાઈ
તાણ
એ મંગા, એઠ બેસ, એઠ બેસ એક બાજુ.
હેડ હેડ ઘેર હેડ. એ ભાઈ ઘેર હેડ.
તું રાજે જવાનું હું અમને શેપટિયા પાડી નો.
ના ના ના, આપણે એવું નહીં કરવાનું. આપણે આ બધા કહી દે ગામમાં એટલે આપણે કોઈ કહેવાનું નહીં.
હું કઈ તો દોય જમું તો તમે
હું વાપર્યું તું વાપર્યું છે એમ કે મને.
હું વાપર્યું તો
તમે એમ કહેતા કે બા કોઈ મેચિંગ ગયા ના, હું મેચિંગ જા દેખા મેચા ના
હા, આ તારા લીધે થયું.
પણ
દે
છો તાની રોવાન આવતો તું.
તમે તાણે પણ તમે પણ તાણે
દેખા તમને આપતા કરવા આયા હો એ વાત.
તમારી એ વાત ખબર પડી છે મને કરશો હું ઠીકાળા મેલ્યા તને.
બા કોઈ ઢેખાડે મૂકીને તો જ્યાં નહીં. તા તું હું શારવાર રોતો તો એવું બધું.
એટલે યાદ આવી ગઈ કે બાએ હું કર્યું કે
તને બા હું કોઈ આલી ગયા હું ના કરતો આલે તો આપડો.
મન તો પેલો વિખો રહ્યો ને રે આલ્યો બાએ, મેં તને નતું કીધું.
હા દગાડિયા,
પછી તો બાએ કીધું તું એટલે એ બધું જવા દે.
અહીં બધું જવા દે વાનું, પણ તું કોઈ
મને મૂકી લે.
ના,
કહેતો ના.
તો હું કોઈને કહેતો ના.
વીઘાની વાત તું કરી છે ને, વીઘો તો હું તારા પાસેથી લો એક લોય જ.
પણ વીઘો તો બા મારા નામે કરીને જાય, હું થોડો આલ્યો તાણે તમને.
એમાં તો સહી તો હું જ કરાય. હા ખાતો તું
મોટા હોય એટલે
તમે તમે હરાજ કરો, હું જોઉં કેવી રીતના હરાજ
નેકલ્યા.
પણ કરશો અમારા બા ના હારા દી અમારે કરવા જ પડશે તાણે.
કરો વારું. હા, હું જોઉં તો જો હરાજ કરો લે.
આ હું તો બધો કોક નવું ના કરે.
આ નવું જ કરશે.
હા તને જો તને હવે આજ હરાજ કેવું કરી તમારા બાને ખવડાવીએ જો તો.
લેડો હેડો આપણે. આ પણ
આમ તો વીઘાની તો વાત પણ મો એમાં તો ભાગ લોય જ માગો જ.
હું ભાગ નહીં આલું પણ તમને હું તો નહીં આલું.
ના હું હાલ લ્યા ના હનો હાલ મોટો છું.
બાએ મને આલ્યો. મોટા હો પણ બા મારા નામે કીધું તું, માએ એટલા સુધી કીધું તું કાર્ય તું રાખજે, આ ભાઈ મને કોઈ ખવડાવ્યું નહીં. આ બા મરી ગયા ને તારો દી હું મારા કન જ રાખતો.
આમ મારો શીરો ને બીરો ડોહો જબર ખાઈ જતો તોય તો મોમ કરી લે મારા અંગાત.
ચોહી શીરો ખાતા હોય બા ને તો દોત તો હતા ના,
શીરો એમાં તો ખવડાવતો દોત ના તાય કીધું તાન
પણ એ તો ગળ્યો હતો ને એટલે એટલા તા નહીં આલ્યો.
ભલે તેલનો ખવડાવતો. તું એ બધું છોડી દે, કાલે હરાજ પુરુષ આજે પછી જો તારી
લેડો
જુગબા, અરે જુગબા,
અરે આ હું તો દોડતા દોડતા કોક આયા, કોક ડાળમાં કાળું લાગે છે આજ. બોલો.
જુગબા,
હા બોલો. હા હા મારો ધેમા ધેમા પ્લે કરો. હું થયું એ કહો મને.
લે પાણી બીજું પાવ કે યાર? હા ચાલો.
કોણે પાછા પાવું પેલા થયું શું એમ કહો મને.
હા, પેલા માંગો અને મેળવી રાખ એ બાનો હરાજની કોઈ વાતો કરી
હા હા, તે બે ભાઈ ભેગા મળીને હરાજ નું કરે તો એ તો સારી વાત છે. હું ખોટું હોય? આ તું કેમ રીસે બળે આટલો?
યાર, ઈશે નહીં બોલતો.
હા
પણ આપણે જોવા જઈએ
હા, તો આપણે જોઈ શું કરવું હોય? એ બે ભાઈ ભેગા મળીને કોમ કરતા હોય તો સારું કર.
એમ ના, આપણે ચોય હોય ડખો કરવો છે, પણ આપણે જોવા જઈએ ને એના કોઈ ના કરવું, કોઈ કોઈ વળી બીજું કરું તો આપણે જોઈએ ને તો સારું લાગે ઈવોને કે મજા આવે, આપણને મજા આવે, ઈવોને એવું અઠવાડિયું છે ને કે રે આપણે જોવું ને આપણને ઓહો પડો ને ચેવી દોડવાની મજા આવે, આમ ખબર પડે, આમ મજા આવી જાય.
ના ના, એ બે ભાઈ ભેગા મળીને કરતા હોય તો આપણે હું લે બળવું પડે, આપણે હું લે જઈએ. તે તાર જો મારે ના આવું.
નહીં આપું, હું જઉં તાન જીગુબા.
ના, નહીં આવું મારે.
હા જઉં.
હા જો તે તાર.
હા
હા જો. એટલે આ ઉઠોજી જોઈ કોક ડાળમાં કાળું કાળા લાગે છે. એવું થાય છે, હું હે આવું. ઉભા રહો.
હા આવો તમે લેડો તા આપણે બે જણા જઈએ અને ઈ જઈ અને આપણે હોય ને એની ઓઠો ઓઠો જોવાનું હોય.
હવે હું આવું. હેડો. હા હેડો. હા હા, ઓઠો ઓઠો જઈ.
ઓઠો ઓઠો પા એ ભાડું ના એ ભારસી ને તો બધું લોચા પડી જાય.
હા
આપણે બેન જોવા દઈએ નહીં, બરોબર?
હા હેડો તા ઓઠો ઓઠો જઈએ.
એટલે આપણે ઓઠો ઓઠો જોવાનું અને તમે ને રે મારા ઓઠા રહેજો પા.
હા ઓઠો ઓઠો.
એટલે ઓઠા રહો ને તો હું તમને શરીરમાં ભારે હો કે દેખાય ના જો, ખબર પડે?
હા ના ખબર પડે.
એટલે તમે માં ચીડ ચીડી આવો.
કેમ રો રો કરે છે? અરે બા તો જાણે બધું આલી ગયો એવું કર્યું છે.
તો મને તો વીઘો આલ્યો છે, તમને નહીં આલ્યો એટલે તમે રીસી બળો.
એ તો વિઘાની તો વાત પછી, તું આ હરાજ નો પછી વાત તું જો.
બાને તો હું પ્રેમથી ખબર આપવાનો.
હા હા, પ્રેમથી તો પણ હું ધોકા ખવડાવું છું ને તને.
શું લાયા હોય તે તમે મેણે?
બાને તો જો ગમતું હોય ને એવું લઈને આવ્યો છું.
શું વાત કરો, એવું તો હું લાયા છો?
તાનો બા બોલો, બા તને વીઘવાની ગયા પણ એક વસ્તુ મારા પાસે મૂકી ગયા છે, એ તમે નહીં કહેવાની.
હું મેક્યું? હા ભાઈ, એમ દગો રાખો
ભયમ દગો ના, તમે દગો રાખ્યો છે.
તો એ તો ચાલે.
યા ઊંચું ના હે.
એ મેણાઈ આવું
હા સમ
આ શિવ મમરા ગોઠિયા
એ બાનું દોત નતા ને દાઢેથી ભાગી એના માટે જો બાને આમ કાઢી ને. હા
આ તે
ભાઈ શીરો ખાવા લફક લફક ઉતરી જાય કે
પણ એ કોણ લફક લફક શીરો બાને કરીને આલ છે કોણ તાણ?
ચમ એ તો કરશી બા, એ તો બધું કરશી.
આ જુઓ, આ જુઓ જીગુબા, આ જુઓ, આ જુઓ ધતિંગ કરી રહ્યા.
એવું એ તો હારું તાણ જે કરીએ.
આ જુઓ કે બાના હરાજ નોખી. આ જુઓ કે જુઓ કે આ ધતિંગ કરી રહ્યા છે.
અને એના એ બાને હરાજ નોખે આપણે તને કેમ મરચો લાગે? એટલે સારું કામ કરે, કોઈ ખોટું નહીં કરતા.
બા એ બા જો આ મમરા છે બજારમાં લાવીએ, મોઘા ભાવના ખાજો પાર નોઈ ના દેતા, નકર તમે પા મોઢામાં ખા ફૂ ફૂ બહાર આવું મમરા.
બાને બોલ અને આપણે ભૂલી ગયા બાને દાંતણ કરાવ્યા વગર ખવડાવશે.
હું બાન એટલે ઓલે બાર મહિને બાર રાતે નીકળી મોઢું મેં ખાતું હતું. આર્યું ચાલશે આવડું
આટલો લોબો ચો ઓય ગાલસી તો આ પેઢામ થઈને બહાર આવશે બાને.
બના આવડું નહીં ચાલે.
ના ના એનું કરો.
આ જુઓ કે આ જુઓ કે દાંતણ નો બાતણ કરાવું.
હમ
આ ધતિંગ, આ ધતિંગ જુઓ કે જીગુબા, ધતિંગ જુઓ કે ઓનો.
સારું છે, સારું કરે છે.
બાના દાંત નહીં
કરતા.
હમ
એ કેમ આટલો રીસે બળી રહ્યો છે?
બાને બાન ભેગું કરી આલો.
જો અભર આમ બાનું બોલાવો કાકા, પેલી વખતે બા છે ને મોરા પડી ગયા
હમ
મોડા આયા તમે, ટાઈમની કિંમત જ નહીં.
એ છે ને, એનો ટાઈમ ની છે ને કિંમત જ નહીં. બા આ તેલનું ડબલું મેં લેલું છે પાઉસ, તે ખાજો. ત્રણસો રૂપિયાનું બા ઢોળી ના દેજો, સરખું મોઢે જ ના તોડે કોઈ ના.
બા દેખાતા જ નહીં.
હા બા બા લે બા
બાબા ના કરવાનું, કાકડો બોલાવવો પડશે.
એવું છે.
હમ
આ લે મારું હારું બા વહેલા પાંચ વાગે ઉઠી જતા હતા, તે કુકરો બોલાવું આવું છે.
એ મેણાઈ, શું કરો છો આ તમે?
હા અલ્યા આ તો બાનું બોલાવું છું. બા પેલા સવારે પાંચ વાગે ના ઉઠી જતા?
કેમ કુકડો બોલ? હા,
જો આ જઈ રહ્યા, કુકડો બોલાવો ને કાગડો બોલાવો.
આ કુકરો કોક
જીગુબા જુઓ તો ખરા, તમે જુઓ તો ખરા, હવે જુઓ કે
આ વળી ચોક બા આ તો કુકરો બન્યા હોય તો કાઘરો તો આયા હતા પોરની પરાર આયા હતા.
કાકડો બનતા એટલે. હમ
હલકો કુકરો રાખો.
બોલાવો તા.
અલ્યા બા રીસે બરેલા લાગે સો ટકા હો.
તમારા ઉપર ઈશે બળાય
હેડ તું અર ભાઈ પેલું એક દગો કર્યો બા ને.
દગો ના બા તો મને આલી ગયા
બા તા માટે હું લાયો છે મમરા ગોઠિયા. જુઓ બા, હું અગા ભાવના સેવા જેવા છે. હું ખાઉં લે
બાનો સ પડતો એ થયો. જો
બા. તા બા ખાતા નતા, હું કરું તાન?
બા તાચી રહ્યા છે કે મેને જોજે મને આલ્યું હતું.
આ જો તેલનો આ જોજે, આ મોટું અત્યારે શું મેલ્યું છે.
હમ
જુઓ કા તે આ લાયા, જુઓ કા ધતિંગ કરવા,
બા પોણી લાયો. આ તે પોણી પેલા ના માગતા, પાટું મારીને દોરવા મને લેવા મોકલતા, એ ફોન લાયો.
હાલ તો
અરે બા મને લાગે મંગાતા હોબર બા આવશી.
હેડો હેડો.
બા ખાજો.
હા હી આ શીરો કરી કરીને ખાઈ ગયો બા.
બા ગોઠિયા ના તેલનું મેલ્યું છે, પોણી લોટો મેલ્યો ત્યાં ડસુરો ના રહે એના માટે.
ગઠિયો અંકલ
ગોઠિયા ડસુરો
જુઓ કા આ ધતિંગ કરી હેડ્યા, આ ધતિંગ કરીને હેડ્યા.
આ જો આ જો એમ બાના એમ બાના કોઈ હારું હારા પેલું કરે, કોઈ ખોટું કામ નહીં કરતા રે.
આ જુઓ કા આ ધતિંગ કરી. અરે પણ જુઓ
આવો
તે તું મને આટલા
કા,
જીગાભાઈ, આવો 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 જીગાભાઈ.
અડિયા ચડાય.
આ જુઓ કા ધતિંગ કરી, આ ધતિંગ કરી, આ ધતિંગ કરી, જુઓ તો ખરા.
તમે કેમ હોય કણ?
આ તો હારું કામ કર્યું, કોઈ ખોટું કામ કર્યું ખાને?
એ ધતિંગ બતિંગ ના કે અમારે જીવતા બા ના હારાજ નો હોય છે જીવતા બા નું.
તમાર જીવ
સમજ સમ એ સમ જીવતો બા
નોમે કેવું પાડ્યું હે?
એ જપ
શું કરે?
જી
જપ જપ કરી દો, જપ કરી દો.
તું એમ ના મત તો આ વાઘ ઉપર સપ્પન વિના કેસ થયેલા છે.
એટલા તારા ઘેર સપ્તમી ના કેસ આવે તો હોય કોઈ ના રહે પડતો.
મંગા છોડજે લે
ના
આ
મને છોડજે.
ના ના ભાઈ, ના ભાઈ, ભાઈ ના.
હું કોઈ ફેર નહીં પડે પાછો. તું સમજી એ મંગા લઈ જા લે તારા ભાઈને.
માર
એ જપ કરો લે,
એ
ભાઈને કોઈ ના કહેવાનું
જપ કરો,
હા મેણિયા લઈ જા મેણિયા.
નહીં, હું તો કોઈ ના કહેવાનું માર ભાઈને. જુઓ
અલ્યા ભાઈ લઈ જા મેણિયા તારા ઘરમાં.
હું તો જપ કરી દો.
જીગુભા, તમારું મૌન રાખશે ઈ.
તમારું મોં નાખે નકા ઓન તો હું મોઢું મોઢું ફેરવી દઉં, ડાકુ જેવું કરી દઉં.
હા, હું તો જપ કરી દો તમે.
હા પણ મને મેકી દેજો તમે તમે આ મેણિયાને,
અરે એ
એ જપ
ભાઈ રવા દે ભાઈ,
આ મેણિયાને
કરો લે.
અમાર બાનું હરાજ નો એ છે, અમે ગમે તે કરીએ.
હવે
આ જુઓ કે આ તો ચવા ધતિંગ કરતા આપણો કાગડો બોલાવો ને કોયલો બોલાવે, તો
અલે એ છોડજે લે મંગા, છોડ
ના ના ભાઈ ભાઈ ભાઈ
જુઓ કુકડો ચો બોલાવે.
છોડ તો ખરો.
જપ કરી દો લે.
અલે અમાર બાનું આમ કઈ ચકલમ ગુડીએ નહીં, ગમે તેમ કરીએ.
તે પૂંખો પૂંખો ના હોય તો પૂંખો પૂંખો.
પૂંખો પૂંખો ભાઈ, બધા પૂંખો.
પૂંખો.
પૂંખે અમે
અરે તો જો કોક અરે મંગો તો કી ખબર કાગડો કાગડો કાગડો, અલે કાગડો કાગડો. હા, જો ધજીમ જો કરી
એ તો અમાર બા કુકરો થમ બોલાવતા હતા, પાંચ વાગે ઉઠી જતા એમો તે કુકરો બની, તે કુકરો એ બન્યો.
એટલે કુકડો બની ગયા. ના ના, કુકડો બની ગયા. હા તો કુકડો બની ગયા, ખવડાવો જો કુકડો ખવડાવો.
અમે કુકરા અમે ગમે તેમ કરીએ, તમારું કરે. અમે અમે પૂંખે ઓ કે પૂંખે તારા ઉપર અને બાને અમે ગમે તે કરીએ.
ના તો પૂંખો પૂંખો આમ કરી પૂંખો પૂંખો પૂંખો. તારા ઓમ નેતા પડીને પૂંખો,
અમે પૂછશે.
ઓમ ઓમ એમ અમે ગમે તે નેતા પૈને પૂંખે ગમે તે કરીએ.
નેતા ઓમ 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 પૂંખજો. આ તે પૂંખો ખવડાવો બાને તમારા
તારે તો જોવાના આવે છે આ બધું.
અમે પોણી એ પાહો, અમા બાને પોણી એ પાહો બા.
તમારા જીવ તો બા.
આ બાને જો તું કદી
દાંતણ આલો, આર્યું આર્યું આલો, દાંતણ કરાવો.
અરે દાતાને એ તો બાને તો દાઢ્યો હતી, દાઢ્યો.
ઓમ કરીને જો આવતા ના હાથમાં આવતા. અરે ઓમ, અરે પણ દાઢોમાં કશી દોતોમાં લઈ પેઢોમાં કશી પેઢોમાં જો લઈને જો.
અરે ગમે તે કરીએ,
ના તે બે તે બે ના ના હતી ને બાના હાથ તો ઉપર ઉપર જો.
અરે અમે ગમે તે કરીએ. તમારો બા મરી ગયો, કદી મેલ્યું છે?
કરી દો લે, હવે જપ કરી દો, જપ કરી દો,
કદી મેલ્યું છે?
ભાઈ જપી જા, ભાઈ જપી જા.
અમે તો ના કરતા, પણ તમને છે ને મરચો લાગી, તમને મરચો લાગી, મરચો લાગી.
તાને તો અમે કરીએ, તને હમે મળતો લાગે છે.
આ તો પેલું ઓઠો ઓમ કરીને ઓમ ઓમ, અલે ઓમ મારે ઓમ.
અરે અમે ગમે તે કરીએ, પૂછીએ ગમે તે કરીએ.
હા, આપણે મંગો ભાઈ ઓમ કરી ઓમ. અલે મંગો,
બળતરા તો હોય થાય છે.
બળતરા ચમ કરે છે
અમે બળતરા ના કરતા, બળતરા તમે કરો હો.
તાને?
અમે તને ચો તે જોવા તમારું થાય
અમાર બાને અમે ગમે તે ના કરીએ.
હમ
બાને શીરો એ મેલીને કાં તો કોલસા એ મેલીને અમાર અમાર બા અમે ગમે તે કરીએ,
તે કોલસા ખવડાવો, મમરા ખવડાવો, છે મમરા ખવડાવો, ખવડાવો ખવડાવો.
અમે ગમે તે જ ના કરીએ.
અમાર બાર નો અમાર હક લાગે, અમે ગમે તે ખવડાવીએ.
તો અમાર હાથ નહીં લાગતો. તું પેલા મેલાનો જતો રહે, નકર તારે પાડી દો હમણાં.
લ્યા તું પાડવાની વાત ના કર ને લે.
અલે આ બાને એક બાજુ મૂકજે.
અલ્યા તું લઈ જાવ અમે તો મંગા.
અલ્યા
હા મંગા, તું મને લઈ જા.
જપ કરી દો કે કઈ તો
આધી થાપ.
હાથ મારો તમે.
તું તારી જિંદગીમાં કદી આવું ખવડાવ્યું કોઈને? તો તું લે આ બધું કરી રહ્યો.
આ મોન મોના ખવડાવ્યો હોય તો પણ થાપ ચરી મારો તમે.
આ- આખી જિંદગીમાં કોઈ કર્યું ના હતું એ આ કર્યું હોય તો કરવા દે.
કપો મારી ભૂલ થઈ છે, અમે કદી અમે આવું નહીં કરું, બસ ના કરું કદી,
આ કરે આવું હવે? આ તો માફી માંગવાની.
માફ કરજો.
માફી માંગ, હરખી હરખી માંગ,
ના હરખી, તમે હરખી
લ્યો તો માફી માંગવા તો
હરખી માંગ.
માંગો.
પાવર કરી જો. આ ઈવન વાળી કરે ને હું મારા વાળી કરું.
ના પાવર ના ના ના
ના ના ના, હરખી માંગ કે ભાઈ માફ થઈ જાય, ભૂલ થઈ જાય એવું કે.
આ એમ મેણા માફ કરજો મંગા, માફ કરજો, મારા ભૂલ થઈ.
અમારી માફી નહીં માંગવી, અમારા બા ની માગો.
હવે બાની માંગ.
અલ્યા તાર બા મરી ગઈ હોય હું માફી માંગવાની હોય વળી.
અમારી ફોન કહી દે, અમારે જીવતા બાની માફી માંગ.
ના જીના માફી માંગી લો.
જીવતા બા માફ કરજો ને કુકડો બની નાખજો, ઘેર ખાજો
આમ પગે પગે પર, બાનું પગે
હા, કોકડો બની આવશે.
ખાજો.
પર, બાનું પગે પર.
અલ્યા તું જો હોય પગ છે કે પગે પડું.
એ તો બા તો પગ લોબા કર્યો, બા કરજો પગ લોબા
આ આ પગ આયા આયા પગ જુઓ કે
કર, પગ માફી માંગ, માફી માંગ.
હા
હા એ તાને
લાગુ તું. આ આ જુઓ તો આ પગ લોબા કર્યા, જુઓ જુઓ તમે લાગો ના હોય તો જુઓ.
પગ લોબા કરતી. એ તો અમારે બા છે, અમે અમે તો પગે લાગીએ, બધું કરીએ.
હારું હારું કરી આ જુઓ હા આ જુઓ તારો બા, આ બા જુઓ
બા
અમારે તો બાના પગ, અમાર બાને
તો
હું થઈ હું થઈ તમારા વાતનો પસ્તાવો થાય છે હવે?
સત છે તે બા પગે લોબા કરે.
પસ્તાવો થાય જ
હા તો માફી માંગો.
માફી માંગ ભાઈ હાથની.
સાચી વાત.
તમને પસ્તાવો થાય છે
પાવર કરી જુઓ, પાવર કરી.
એ આ વાત હું બોલવા ના, તું માફી માંગ. કયો યાર હરખી જીગાબા
પણ માફી માંગુ તો આ તો
તે તે માગો.
એમ કયો ભાઈ ભાઈ માં ભૂલ થઈ જવું કે.
પાવર કરી.
હા, તે કેવું પડે.
હા હા, માફ કરી જા.
મેળાભાઈ, મારી ભૂલ થઈ ગઈ, અમે ભૂલ નહીં થાય. મંગાભાઈ, અમે ભૂલ નહીં થાય.
મારી માફી નહીં માગવી, મારા બાની ગુમ કરીએ તમે.
અમાર જીવતાબાની માફી માંગી લે ઉપરથી.
મારા જીવતા બાની માફી માગો.
કોણ પકડો કોણ?
જીવતા બા,
કોણ કોણ
જીવ
કોઈ હજી હશે.
હા ચાલે આ તો
જીવતા બા, માફ કરજો.
હા કરી દે. હવે હવે જીવતો બહાર હતા.
હવે તમને તમને બધા આ વાતનો પસ્તાવો થાય છે આ વાતનો તમને બધો?
હા,
હા, મન થાય.
અમે તો હારા જ નો હતા હતા. અમે તો પસ્તાવો થાય જ છે. પસ્તાવો થાય ના
હાય હાય હાય
હું તઈ તમને પસ્તાવો થાય, મેળાય તમને થાય,
હાય અંજુ બાબા.
જબ્બર થાય. અમાર બા જીવતા બા હતા.
મંગાઈ તમને થાય.
મને તો બહુ પસ્તાવો થાય હો જીગુ.
હવે આવી ભૂલ કરશો
કદી નહીં કરીએ,
કદી નહીં કરીએ.
કદી નહીં કરો ને
કદી નહીં કરીએ.
ના, કદી નહીં કરીએ.
તો જ આ વાતનો તમારે લીલા લહેર થાય.
હા, હેડો.